ડીસામાં યુવાને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી, પોલીસ તપાસ શરૂ. ડીસા શહેરના વેલુનગર વિસ્તારમાં રહેતા એક યુવાને ગત સોમવારે સાંજના સમયે પોતાના ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હોવાની ઘટના સામે આવી છે. આ બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર અલ્પેશભાઈ બાબુભાઈ રાજગોર, ઉંમર 40 વર્ષ, રહેવાસી જોગકૃપા સોસાયટી, વેલુનગર, ડીસા, આ નામના યુવાને તારીખ 8/12/2025ના રોજ સાંજના આશરે 7 વાગ્યાના સુમારે પોતાના ગોડાઉનમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. આ બનાવની જાણ થતાં જ મૃતકના પરિવારજનો અને સ્થાનિક લોકોમાં ગમગીની છવાઈ ગઈ હતી. આ અંગે દયારામભાઈ કેસાભાઈ જોશી, રહેવાસી રૂપી હોમ સોસાયટી, ડીસા દ્વારા ડીસા સિટી દક્ષિણ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ડીસા સિટી દક્ષિણ પોલીસ સ્ટેશનમાં બનાવ અંગે અકસ્માત મોત નંબર 15/2025 દાખલ કરવામાં આવ્યો છે. ભારતીય ન્યાય સંહિતા કલમ 194, અગાઉ સીઆરપીસી કલમ 174 મુજબ બનાવની નોંધ લઈને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીજી યુનારા દ્વારા આગળની કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે. યુવાને કયા કારણોસર આત્મહત્યા કરી, જેનું અંતિમ પગલું ભર્યું, તે જાણવા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.